ભરૂચ જિલ્લા પંચાયતના પ્રથમ ગેટની બાજુમાં આવેલી ઓરડીમાં વિદેશી દારૂની ખાલી બોટલો અને દેશી દારૂની ખાલી પોટલીઓ જોવા મળી છે. ભરૂચના હાથસમા વિસ્તાર એવા પાંચ બત્તીના મુખ્ય માર્ગ ઉપર જિલ્લા પંચાયત કચેરી આવેલી છે. આ જિલ્લા પંચાયતના પ્રથમ ગેટની બાજુમાં એક ઓરડી બનાવવામાં આવી હતી, પરંતુ આ ઓરડીની મેન રોડની સાઈડ એક બારીની જગ્યા છોડવામાં આવી હતી, જે જગ્યા ઉપર બારી લગાડવામાં નહીં આવતા અને ખુલ્લું રાખવામાં આવતા જિલ્લા પંચાયતની આ ઓરડી વ્યસનકારો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ ગઈ છે. અને જિલ્લા પંચાયતની રોડ સાઈડની ઓરડીમાંથી વિદેશી દારૂની ખાલી બોટલો, દેશી દારૂની ખાલી પોટલીઓ તથા જુગાર રમવાના પાના પત્તાનો જથ્થો જોવા મળતા આ ઓરડીના ગેરકાનૂની પ્રવૃત્તિ થતી હોવાનું પ્રાથમિક અનુમાન વચ્ચે જિલ્લા પંચાયત આ ઓરડીમાં અઘટિત ઘટના બને તે પહેલાં જ ઓરડીને બંધ કરવાના પ્રયાસો કરે તે જરૂરી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે એક તરફ ભરૂચ પોલીસ વિભાગ સમગ્ર શહેરમાં દબાણ દૂર કરવા માટે મગ્ન બન્યું છે, પરંતુ ભરૂચમાં જ દારૂનું દૂષણ નાથવામાં નિષ્ફળ રહેતી હોય તેવું જિલ્લા પંચાયતની ઓરડીમાંથી મળી આવેલ વિદેશી દારૂની ખાલી બોટલો અને દેશી દારૂની ખાલી પોટલીઓના જથ્થા ઉપરથી સાબિત થઈ રહ્યું છે.